વિસાવદર પેટા ચૂંટણી ઇલેક્શનના જે રિઝલ્ટ આવ્યા બાદ જે બેઠકના યુવાનોનો ઉત્સાહ, પૂરા રાજ્યભરની અંદર યુવાઓનો જે ઉત્સાહ અને એક નવી વિચારધારાની કડી શરૂ થવાની છે, ત્યારે નથી લાગતું કે દેશનો યુવાન હવે પરિપક્વ બની ચૂક્યો હોય? ત્યારે નથી લાગતું કે મતદાતાઓને કળવા મુશ્કેલ થઈ જાય રાજકીય પાર્ટીઓ માટે? નથી આપણને એવું લાગતું કે નવયુવાનની જે લડત હોય એ જિંદાદિલી તરીકે કામ કરતી હોય છે અંદરથી, નથી લાગતું આપણને? એટલે આવનારો સમય દરેક કાર્યકર્તાઓ માટે, દરેક ચૂંટણી લડનારાઓ માટે એક ગંભીર વિચાર માગી લે છે કે લોકોની પાયાની સુવિધાઓ આપણી પાસે પાવર હોવા છતાં આપણે પૂરી કરવામાં સક્ષમ નથી થયા. એમનો જવાબ આપણને ઇલેક્શનમાં લોકો આપી દે છે. આવો વિચાર કરવા માટે મજબૂર કરી દીધા છે મારા ગુજરાતના યુવાઓએ, નેતાઓને. એટલા માટે કે વિસાવદર ઇલેક્શન પૂર્ણ થયું અને ઉમેદવારની જીત થઈ. આ યુવાનોએ પોતાની શક્તિ બતાવી છે કે અમે સમર્થ છીએ, સક્ષમ છીએ, લોકોના દાણા ચણામાં નાખવાથી અમે એમાં આવી જવાના નથી. વાસ્તવિકતા આ છે. એટલે હવે પછીની જે કેડર આવે, હવે પછીની જે નવી નેતાગીરી, યુવા નેતાગીરી પ્રસ્થાપિત થાય ગુજરાત રાજ્યની અંદર, ભારત દેશની અંદર, એમનો કંઈક નવો અંદાજ અલગ હશે. એમની કંઈ વિચારધારા દેશને પહેલે પાર લઈ જવાની હશે. કારણ કે આવી બધી ઘટનાઓ ઘટે પછી ખોટું કરનાર 100 વખત વિચારે, 100 વખત. આ વિસાવદરના પરિણામે કેવળ વિસાવદર નહીં, કેવળ ગુજરાત નહીં, પૂરા ભારત દેશની અંદર એક નવી વિચારધારા પ્રગટાવી દીધી છે કે દેશના યુવાનો ધારે તે કરી શકે, ધારે તે રિઝલ્ટ લાવી શકે. કારણ કે તાકાત પોતાના હાથમાં છે. કઈ તાકાત? તો કે બાબા સાહેબ આદરણીય આપણા બંધારણના ઘડવૈયા એવા, એમને જે આપણને મતાધિકારની જે બંધારણમાં જે આપણી છે હક આપ્યો છે ને, એ હક, એ તાકાતથી યુવાનો દેશને એક સક્ષમતા બક્ષશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અસ્તુ, ધન્યવાદ.